સુરેન્દ્રનગરના ડોક્ટર અક્ષય રાવલે એકાવન જેટલી વર્લ્ડ રેકોર્ડ બુકમાં પોતાનું નામ નોંધાવી વિશ્વ વિક્રમ સર્જ્યો. સુરેન્દ્રનગરના યુવાન અને સેવાભાવી ડોક્ટર અક્ષય ધનેશભાઈ રાવલે તાજેતરમાં જ વિશ્વની પ્રખ્યાત International World Book of Record, American Book of World Record, Harvard World Record Book, World Book of Record, Officially World Record, Universal Record Forum, India Book of Record, Bravo International World Book, London Book of Record જેવી વિવિધ વર્લ્ડ રેકોર્ડ બુકમાં પોતાનું નામ નોંધાવ્યું છે. તેમના રેકોર્ડની વાત કરીએ તો તેઓ સૌથી નાની ઉંમરે સૌથી વધુ ટ્રેડિશનલ મેડિસિનના શૈક્ષણિક પ્રમાણપત્રો મેળવનાર અને બીજો રેકોર્ડ સૌથી નાની ઉંમરે સૌથી વધુ વર્લ્ડ રેકોર્ડ બુકમાં નામ નોંધાવનાર તરીકેનો વિશ્વ વિક્રમ પણ તેઓએ સર્જ્યો છે. ટ્રેડિશનલ મેડિસિનના અભ્યાસક્રમમાં આયુર્વેદ, નેચરોપેથી, પંચકર્મ, પંચગવ્ય, પંચભૌતિક, હર્બલ મેડિસિન, યોગ વગેરે પારંપરિક ચિકિત્સા પદ્ધતિનો સમાવેશ થાય છે. આ રેકોર્ડમાં એકસઠ જેટલા અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે. આમાં સર્ટિફિકેટથી લઈને પીએચડી સુધીના તમામ પ્રમાણપત્રોનો સમાવેશ થાય છે. આ રેકોર્ડ પોતાના નામે કરીને ડોક્ટર અક્ષય રાવલે વિશ્વ વિક્રમ સર્જ્યો છે. આ ઉપરાંત ડોક્ટર રાવલને શૈક્ષણિક સિદ્ધિ તથા સેવા કાર્યોને કારણે ભારત વિભૂષણ, ભારત ભૂષણ, આયુષ ભૂષણ, આરોગ્ય રત્ન, આયુષ ગ્લોબલ, ઇન્ડિયન એક્સલન્સ, બ્રહ્મ ગૌરવ તેમજ અનેક સન્માનોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓએ કોરોનાના સમયમાં ઘણા બધા સેવા કાર્યો કર્યા, જેમાં સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં લગભગ એક લાખ પ્યાલી જેટલો કોરોના પ્રતિરોધક આયુર્વેદિક ઉકાળાનું નિઃશુલ્ક વિતરણ કર્યું. સુરેન્દ્રનગરની વિવિધ સરકારી અને બિનસરકારી કચેરીઓ તથા બેંકમાં પણ પચીસ હજાર પેકેટ કોરોના પ્રતિરોધક આયુર્વેદિક ટેબ્લેટનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. Rajubhai D Patel, Patan news ચોવીસ.